લઈ નીકળ્યા છે યાર. હા, બાકી હિન્દીમાં તમે જાઓ એટલે શું, આપણે કોઈ વિરોધ નહીં, પણ સાચું હોય તો કરવું પડે. એને સનાતનનો નુકસાન કર્યું છે એટલે હું એના માટે બોલીશ જ, બોલીવુડ માટે, કાયમના માટે. એમાં અમુક ગીતો હોય સારા, એમાં નથી, પણ આપણને બહુ ઓલું કર્યું, આપણે શ્રદ્ધાથી આગા લઈ ગયા, બીજામાં શ્રદ્ધા નખાવી ઘણું છે, પણ ખેર એના ઉપર આગળ કહીશું આપણે. પણ બોલીવુડમાં કેવું કે ખબર, મેરે અંગને મેં તુમ્હારા ક્યાં કામ થા, ટકો કરાવવા આવ્યા, ક્યાં કામ થા. આપણે આ કોકને ઘરે જઈને સીધું કહી દઈએ તો અહીંયા હું આ લેવા આવ્યા, દશા શું થાય? હે, સીધું છે. મને આપણે શું છે ખબર, આપણે ત્યાં શું છે ખબર, શું કે છે? એ જી તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે ને આવકારો મીઠો આપજે રે જી. આહા, અને આ કડી સમજ્યા છે, આખું ગીત નથી કેતો. કાગીને પાણી પાજે અન ભેળો બેસી ખાજે, કાગીને પાણી પાજે અન ભેળો બેસી ખાજે રે, પછી એને જાપારે એ હુદી તું મળાવાન જાજે રે, આવકારો મીઠો. અમેરિકા સુપર પાવર છે અત્યારે, આપણે બની જશું, પણ આપણી પાસે છે એની પાસે નથી. એનો કોઈ વિરોધ નથી, એની પાસે શીખવા જેવું ઘણું છે જો આપણને લેતા આવડે તો, સમયથી લઈને ઘણું. પણ આપણી ધરોહર જે ભારતની છે, આજે આખા વર્લ્ડમાં કોઈ સંશોધન વધારે કોઈ ધર્મગ્રંથો ઉપર કરતું હોય વિજ્ઞાન, તો ચાર વેદ ઉપર, ભારતીય પરંપરા ઉપર કરે છે, બીજા કોઈ ધર્મગ્રંથો ઉપર નથી કરતું. એ હું તમને ઓથેન્ટિક વાત કરી રહ્યો છું. ઝાપા સુધી વળાવા જાય, શું કામે? કોઈ ભાઈ બંધ એવો આવ્યો હોય તો કઈ નો હગે મારે થોડી જરૂર છે. ઓલી ગામડાની વાત છે ને, એક માણસ આવ્યો ઘરે બેઠો, ચા પાણી પીધા, ઝાપા સુધી વળાવા ગયો. પછી કીધું ભાઈબંધ કઈ નતો હકતો, પણ દીકરીના લગ્ન છે, થોડીક જરૂર. હે, અરે હા, અરે આયા ને ઊભો રે, હળી કાઢીને થોડા જે કાંઈ પૈસા જોતા હતા ઘરેથી બેગમાંથી, એની બેકડી હોય ને, ટકડી ગામડામાં બેકડી કહેવાય, એમાંથી લઈને આપી દીધા. અને પછી ખૂણામાં બેસીને રોવા માંડ્યું ગરદણી આપવા વાળો. ઓલો તો વયો ગયો. એની પત્નીએ કીધું તમે રોવો કા? તમારા ભાઈબંધને પૈસા આપ્યા તેમાં તમારે તો નહોતા આપવા, અને આપ્યા પછી કઈ રોવાતા હશે? કે હું પૈસા દીધા એટલે નથી રોતો. મારો ભાઈબંધ આવ્યો, ચા પાણી પીધા, અડધી કલાક બેઠા, ઝાપા સુધી પીગો ત્યાં સુધી મને ખબર ન પડી કે આને જરૂર હતી, ઈ મને આહુડ આવે છે, મને બીજો કાંઈ વાંધો નથી. એને મને કેવું પડ્યું એનું મને દુઃખ છે. આ માનવતા છે. જુલમી નરમાં માનવતાના હૈડે દીઠા છે હીર, અંતરના લોટ ઉછાળ્યા અને સમુદ્રમાં વીરડા ગાળ્યા. આ સમુદ્રમાં વીરડા ગાળવાનું જ્યારે મીઠા પાણી કાઢવાનું જ્યારે યાદ આવી જાય ને, એ ભારત વર્ષનું લોક સાહિત્ય છે. દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી, તેથી મારા ભારતમાં સનાતન સાધુડાઓની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા, નાલંદા, કોકદી વાંચો તો ખબર પડે. એ પરંપરાની વાતો આજે મારે આપને આગળ કરવી છે. એટલે એક દ્રષ્ટાંત કે આ સમૂહ લગ્નોત્સવ ઉજવો છો, સમાજના કામ કરો છો, આવડું મોટું ઉમિયા ધામ બની રહ્યું છે, એમાં 18 વર્ણની આજ હોસ્પિટલોથી લઈ શિક્ષણથી લઈને બધું મળવાનું છે.
એટલે એક દ્રષ્ટાંત મને ગમે છે, પછી દુહાસનથી મારી પાસે જે વાતો છે એ આપના આગળ અમે બધા તમને મજા કરાવવા આવ્યા છે. પણ મને ગમે, નાનો હતો મારા માં વાર્તા કરતા નાનકડી, અને મને યાદ આવી, આ કીધા જેવી છે. એટલે એક દરિયાને કાંઠે ટીટોડી ટીટોડો રહેતા હતા બે ને, એમાં ઈંડા મૂક્યા ટીટોડી, ચાર ઈંડા મૂક્યા, ટીટોડી ટીટોડો બે ચણ ચણવા વહી ગયા. તમે કદાચ સાંભળેલી વાત છે. અને એમાં દરિયામાં વીળ આવી, હસ બસે સાગર લોટ હળ હળ ગગન સુન નોબત ગળે. એને વીળ આવી ઈંડા લઈને વહી ગઈ વીળ દરિયાની. ટીટોડી ટીટોડો આવ્યા, જોયું તો ઈંડા નહીં, ખબર પડી દરિયાનું પાણી આવી ગયેલું છે અહીં સુધી અને ઈંડા લઈ ગયું છે. અને દરિયાને ટીટોડી ટીટોડા વિનંતી કરી, ઈંડા અમારા દઈ દો, તમે તો સમર્થ કેવા દેવ દેવા, પણ એમ તો ક્યાંથી દે? એટલે પછી ટીટોડી કીધું ટીટોડાને કે હવે તમારે જે કરવું હોય, મેં મારો રસ્તો કાઢી લીધો. શું? ટીટોડી ઉડી અને કાંકરા દરિયાના કાંઠેથી લઈ લઈને દરિયા મેડી નાખવા, ચાંચમાં લઈ લઈને. ટીટોડાએ કીધું શું કરે? કે બુરી દેવો છે. હે કે બુરી દેવો? એને કદાચ અભિમાન હોય દરિયાને, હું આવડો મોટો છું, ગમે એના બચ્ચા લઈ લઉં, ઈંડા લઈ લઉં, બુરી દઉં દરિયાને. ટીટોડો કે તને બુદ્ધિ છે? દરિયો કોઈ દી બુરાય તો કે સલાહની મૂળ જરૂર નથી, અપાય તો સહકાર આપો, સાનું મના બેહો. આ મોટી વાત છે. અપાય તો સહકાર આપો, નકર સાના મના બેહો. ટીટોડે વિચાર કર્યો, સાચી વાત છે, સલાહ નહીં સહકાર આપવો જોઈએ. એ મીંડ્યો તો કાંકરા લઈ લઈને નાખવા. એમાં ચકલિયું ટોળું નીકળ્યું, ચી ચી કરતું. એને પૂછ્યું હું કરો? દરિયો બુરી દેવો કાં તો ઈંડા લઈ ગયો. કે તમને બે ખબર વગર ના છો, દરિયા બુરાય તો કે સલાહની મૂળ જરૂર નથી, અપાય તો સહકાર આપો, નકર નીકળો. શકલાએ વિચાર કર્યો, ખાસી વાત છે, સહકાર આપવો જોઈએ. શકલાએ કાંકરીયું લઈ લઈને ચાંચમાં નાખવા માંડ્યા. કાબરીનું ટોળું નીકળ્યું, એની વાત તો કે સલાહ નહીં સહકાર આપો, ઈ વળગી ગયા. બગલાનું ટોળું નીકળ્યું, એની વાત, સલાહ નહીં સહકાર આપો, ઈ વળગી ગયા. એક પછી એક બધા પંખીડાઓ વળગી ગયા દરિયાને કાંઠે. બહાટી બોલવા માંડી. તમને વિચાર થાય ગમે એટલા થાય તો દરિયો થોડો થાકવાનો છે, પણ આગળ જોઈજો. ઈ મેં બહાટી બોલી, એમાં ગરુડ દેવ ને નીકળ્યા. એને ખબર પડી કે નાયત હું ભેળી થઈ, અને જાજી નાયત ભેળી થાય ગરુડ નાયતના પ્રમુખની નજર જાય તરત ભેગું થાવ. એટલે ગરુડ નીકળ્યો. ગરુડે જોયું કે આ નાયત હું એટલી બધી ભેળી થઈ. ન્યા ઉતરો, હું છે બધું આ? કે દરિયો બુરી દેવો. કાં તો ટીટોળી ઈંડા લઈ ગયો, કે આખી નાયત હાવ સમજણ વગરની થઈ ગઈ. કાં તો દરિયા બુરાય તો નાયતના પ્રમુખ હોય ભલે રહ્યા, સલાહ નહીં સહકાર આપો નકર નીકળો. અપાય તો સહકાર આપો નકર નીકળો. એ કે એને વિચાર થયો કે નાયતે અમીર્યા નાયતે થર્યા, વાત એ સાચી છે. તો ગરુડ તો પાંખોમાં મોટી મોટી શીલાઓ લઈને ધ્રુવાંગ દરિયામાં મીંડ્યા નાખવા. બધા પંખીડા ઉત્સાહમાં આવી ગયા કે અમારી નાતના પ્રમુખ આવી ગયા, હવે તો ડૂચા કાઢી નાખી દરિયાના. એમ પ્રમુખોને સમજવું જોઈએ, ખાલી ઘડી ખોટે ખોટા આમ કરે ને તોય નાતને ઘણો ઉત્સાહ આવી જાય. એ સમજ્યા જેવી વાત છે, આ બહુ મોટી વાત છે. આ બધા બહુ બાટી ભગવાન વિચારે બે ત્રણ દી થઈ ગયા, ગરુડ ક્યાં ગયા, મારે જાવું હોય ઓચિંતાનું. ભગવાન નારાયણ ઉતર્યા, પોતે દરિયાને કાંઠે આવ્યા. આવીને જોવે તો ગરુડ જાયમો આખી નાત બહાટ્યું દરિયામાં, કાંકરા પાણા જેનાથી જે ઉપડે. ભગવાન કે ગરુડ, એ ગરુડ અહીંયા આવ્યા. હું આ બહાટી? તો કે પ્રભુ બોલાવતા નહીં, અટાણે કામમાં છે બધા નાયત ભેળા છે. એમ છે કે હા ભગવાન તો ભગવાન હોય, પણ કે નાયત હોય અહીંયા ભેગું રહેવું પડે. કે પણ છે હું? ઈ કે દરિયાને પૂરી દેવાની વાત છે. કાં તો કે ટીટોડી ઈંડા લઈ ગયો ગરુડ. નાયત તો કદાચ અભણ બધા બજારે હોય તો ખબર ન પડતી હોય છે કે આ કાબરા બગલા ટીટોડી. તું ગરુડ તને જ ખબર પડે ને દરિયો કોઈથી બુરાય તો ભગવાન હોય તો પગે લાગુ.
સલાહની જરૂર નથી, અટાણે સહકારની જરૂર છે. સલાહ રેવા દ્યો, સલાહ રેવા દ્યો, અટાણે સહકારની જરૂર છે. અપાય તો આપો, નકર ઘડીક વાર બેહો સાના મના. કે તું તો આવે નહીં, આવું જ નહીં, મારી નાયતની જીત થાય પછી અહીંથી ઊભો થાવ, અહીંથી ત્યાં સુધી આવું નહીં. આ બહાટી જ બોલાવાની. ભગવાને જ કર્યું કે હવે આ ગરુડે નહીં આવે. ભગવાને આમ આંગળી કરી, સુદર્શન ચક્ર ફરવા માંડ્યું, દરિયો પ્રગટ થઈ ગયો. પ્રભુ કમળાપતિ મંગળ કરણ સુકારણ જય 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 જગદીશ જીઓ. પ્રભુ કાંઈ વાંક ખરો? તો હું છે આ બધો ડખો, હું પણ ગયો તો ખરા. કે ટીટોડી નીંડા લઈ ગયો? કે હા હા ભગવાન લઈ ગયો. પાછા દેવા છે કે હુકવી દઉં? ઈ કે અરે લે પ્રભુ આગળ દે, એમાં હું તમારા પાડોશીની વાત હતી, એમાં ટીટોડી મને ડાયરેક્ટ કરી દેવું જોઈએ ને, આ હું મોટી વાત કરવાની ક્યાં જરૂર હતી કાંઈ? હો પછી દરિયાઈ મંડે કે ફેફે કરવા ના દેખ થાય તો દરિયાઈ મંડે કે ફેફે કરવા કે અમે પાડોશી જતા ને અમારે ડાયરેક્ટ કરી દેવાની જરૂર હતી, આટલી બધી ક્યાં વાત ફૂકવાનું હતી, ફુગાડવાની વાત જ ક્યાં હતી? એટલે કદાચ આ રજત જયંતિ મહોત્સવ આપણે ઉજવો છો, હજી તો સુવર્ણ જયંતિ સુધી તમે ભૂગો એવી ભગવતી ઉમિયાને પ્રાર્થના, જોગમાયાને પ્રાર્થના, અને ભૂગવાના છો. પટેલ સમાજ એક પટેલ સમાજનું જ કરે કામ એટલું નથી, 18 વર્ણ માટે જોડાયેલો સમાજ છે અને 18 વર્ણના કામ કરે છે. એટલે જગદંબા એને ખૂબ શક્તિ આપે. એટલે દુહાસનથી શરૂઆત કરું છું.
તોય ધકમાર ધડ
આપ
શિરોઠણા અને મા ઉમિયાને હેમાળાનો ગળે હાર, ગળે હાર, પણ શેષનાગના માતાજીના પગે હાકળા, એ મારી શક્તિ સદે શણગાર.
ખમા ખમા. હવે હા, જય હો. હા દોસ્ત. અને જે પણ વડીલો હોય, જેને માતાજી આપ્યું હોય, જગદંબાએ આપ્યું હોય, એને સમય મેળવ્યો ત્યારે કરી લેવું કામ. વરસાદ આપણો બાપ છે, આપ જાણો છો. વરસાદ વગર અન્નદાતા ખેડૂને કહેવાય, પણ એનોય અન્નદાતા હોય તો વરસાદ છે, આપ જાણો છો. વરસાદ વગર ખોટું નહીં દુનિયામાં, આપ બધાય સ્વીકારો. વરસાદ આવે તો ઝૂંપડામાં રહેવા વાળાને મજા આવે ને હવેલીઓમાં રહેવા વાળાને મજા આવે ને બધાને મજા આવે, બરાબર? બધાને મજા આવે. ઈનો ઈ વરસાદ, મારો બાપુ આવ્યો, મારો બાપુલિયો વરસાદ આવ્યો, મોજના તોરા છૂટી જાય. ઈનો ઈ અત્યારે આવે તો મરો મરો આમ આઘો જાય થારું કે અહીંયા બધું ભલાય છે. કે ને આપણે દશરથભાઈ, કે ને આપણે શું કામે ખબર? ટાણું નથી. એટલે કહેવાનો મારો શબ્દ અહીંયા સુર ઈ છે, સમય મેળ્યો હોય તેથી વરહી રહેજો, બાકી વરસાદની દુનિયા કહી દે કે આઘો જાતો.